મંગલ નવકાર મહેક ફાઉન્ડેશન ટ્રસ્ટ અને જાયન્ટ્સ પીપલ ફાઉન્ડેશન ઝોન ત્રણના ઉપક્રમે પંદરસો બાળકોને સ્વેટર, ટોપી અને સ્કાર્ફનું વિતરણ કરવામાં આવ્યું હતું. શિયાળાની વધતી જતી ઠંડી વચ્ચે ગરીબ અને જરૂરિયાતમંદના બાળકોને હૂંફ આપવા માટે સેટેલાઇટ અમદાવાદના મહાવીર ગોપાલ મહેક સેવા સંકુલમાં એક મેગા સ્વેટર વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંદાજે ત્રણસો બાળકોને સ્વેટરની ટોપી અને બાલિકાઓને સ્વેટર અને સ્કાર્ફ વિતરણ કરી મોટી માનવતાનું કાર્ય કરવામાં આવ્યું હતું. ધીરે ધીરે પંદરસો જરૂરિયાતમંદ લોકોને વિતરણ કરવાનો ટાર્ગેટ બનાવાયો છે. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન વીએસથી નીરુબેન શાહ, કીર્તિભાઈ, ભરતભાઈ અને વંદનાબેન પધાર્યા હતા, જ્યારે જાન પીપલ્સ ફાઉન્ડેશનમાંથી બળદેવકાકા, લાલજીભાઈ, વીણાબેન અને મહેશભાઈ પધારી વિતરણમાં સહયોગી બન્યા હતા. બાળકો બાલિકાઓએ નૃત્ય દ્વારા સ્વાગત, પ્રાર્થના અને જુદા જુદા ડાન્સ દ્વારા અને બાળકો ઢોલ વગાડી સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. છેલ્લે અભિષેકભાઈ વૈદરાજે દરેક બાળકોને યોગા કરાવ્યા હતા. આજે દરેક બાળકોને છોલે ચણાપુરીનું ભોજન કરાવવામાં આવ્યું હતું.
પ્રણામ. મંગલ નવકાર મહેક ફાઉન્ડેશન ટ્રસ્ટ અને શ્રી ગોપાલ સંસ્કાર મહેક ટ્રસ્ટ દ્વારા અવનવી પિસ્તાલીસ જાતની પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે, જેમાં આજે અમે લગભગ એક હજાર ધાબળાનું વિતરણ કરવાના છીએ. એની શુભ શરૂઆત આજથી કરીએ છીએ. આજે ધાબળા વિતરણ કરશું. બીજા નંબરમાં બાળકોને બસોથી બસો જેવા બાળકોને આજે અમે સ્વેટર, ટોપી અને છોકરીઓ માટે સ્કાર્ફ આવી રીતે બસો બસો વિતરણ કરવાના છીએ. આમ અમારી ગણતરી પાંચસોથી છસો બાળકોને વિતરણ કરવાના છીએ. આના પછી અમે ભૂદરપુરામાં પણ બાળકોને વિતરણ કરવાના છીએ. પછી નળકાંઠાની અંદર પણ બાળકોની છાત્રાલયની અંદર જઈ અને આવી રીતે વિતરણ કરવાના છીએ. આમ એક હજાર ધાબળા, પાંચસો છસો ટોપી, પાંચસો છસો સ્કાર્ફ અને આવી રીતે સ્વેટર વિતરણ કરવાના છીએ. અને સરસ રીતે અત્યારે શિયાળો ચાલુ થઈ ગયો છે, ઠંડી પણ સારી પડવા માંડી છે. જરૂરિયાતમંદ લોકોને આ વસ્તુની ખરેખર જરૂર છે અને અહીંયા અમદાવાદમાં ઘણા લોકો ઓઢાડે છે, એટલે અમે આ વખતે નળકાંઠાની અંદરના જે પઢાર લોકો, આદિવાસી જાતિના લોકો છે, ત્યાં ઓઢાડવા માટે જવાના છીએ. અને સરસ રીતે આવું અમને વગર માગે પણ ડોનેશન લોકો આપે જાય છે અને અમે આવા સત્કાર્ય કરતા રહીએ છીએ.
બસો છોકરાઓએ ભાગ લીધો. જનરલી છસો છોકરાઓ હોય છે. આજે બસો છોકરાઓ અહીંયા આગળ હાજર છે અને એમને આપણે સ્વેટર, બ્લેન્કેટ, કાનનું ટોપી અને સ્કાર્ફ ને એ બધાનું આજે વિતરણ કરવાનું છે. હું જ્યારે આવી અને પહેલી વખત ધીરુભાઈની સાથે તો ઘણો સંપર્ક છે, આમ આખું સંકુલ જોયેલું છે, પણ આજે જ્યારે બાળકોને પહેલી વખત જોયા નવકાર મંત્રનો ડાન્સ કરતા, સરસ્વતીની વંદના કરતા અને એ જે સંસ્કાર અને એનો જે પાયો નાખેલો છે એ આજે બધા મેમ્બર્સમાં અહીંયા આગળ અને જે આ અત્યારે મોટી વ્યક્તિઓ માટે સીવણકામ કે ભરતકામ કે એનું એજ્યુકેશન છોકરાઓ માટે કમ્પ્યુટરનું અને કેટલી સેવાઓ વીરુભાઈ કરે છે કે એની હું કોઈપણ કોઈપણ રીતે કંઈ પણ શબ્દો મારી પાસે નથી એને માટે બોલવા માટે. અને આઈ એમ વેરી થેન્કફુલ કે આ બધી પ્રવૃત્તિઓની સાથે મને થોડો ઘણો પણ ભાગ લેવા મળે છે.